તો બીજી બાજુ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લા જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા બાર કેદીઓમાંથી નવ કેદીઓને વહેલી મુક્તિ આપવામાં આવી છે. ગુજરાત જેલ વિભાગના D G P doctor K L N રાવના માર્ગદર્શન હેઠળ અને જેલ અધિક્ષક એલ એમ રાઠોડના પ્રયાસોથી આ નિર્ણય લેવાયો છે. કેદની સજા ભોગવી રહેલા મુક્તિ આપવા અંગે જિલ્લા મજિસ્ટ્રેટની અધ્યક્ષતામાં મળેલી બેઠક જેલ સલાહકાર સમિતિની બેઠકમાં અગિયાર કેદીઓને હકારાત્મક અભિપ્રાય મળ્યો હતો. આ કેદીઓએ ચૌદ વર્ષની સજા પૂર્ણ કરી છે અને જેલમાં સારી વર્તન દાખવી છે. તેમણે વિવિધ સુધારાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો અને જેલ ઉદ્યોગોમાં કામગીરી કરી હતી. બીએનએસએસ બે હજાર ત્રેવીસની કલમ ચારસો તોતેર અંતર્ગત તેમની બાકીની સજા માફ કરવામાં આવી છે. ભાવનગર જિલ્લા જેલમાં મુક્ત થયેલા કેદીઓમાં નીતિનભાઈ ઝાલા, અશોકભાઈ ઝાલા, નિલેશભાઈ ઝાલા, ભરતભાઈ બારૈયા, સબુરભાઈ ડાભી, જીણાભાઈ ડાભી, પ્રવીણભાઈ કાંબડ, કિશોર ઉર્ફે પોપટ ચુડાસમા અને ધીરુભાઈ ભીલનો સમાવેશ થાય છે. જેલ અધિક્ષક રાઠોડે મુક્ત થયેલા કેદીઓને શ્રીમદ ભાગવત ગીતા ભેટ આપી અને તેમને ભવિષ્યમાં આવેશ કે ગુસ્સામાં આવીને કોઈ ભૂલ ન કરવાની સલાહ આપી હતી. કેદીઓની મુક્તિ વખતે તેમના પરિવારજનો ભાવુક બન્યા હતા.
આ નવ કેદીને જે મુક્ત કરવામાં આવ્યા છે તે નવે નવ અને બીજા અગાઉ ત્રણ મુક્ત કરવામાં આવેલા છે. એમ ટોટલ બાર કેદી હતા અને બારે બાર કેદી આજીવન કેદની સજામાં હતા આ જેલમાં. જેમાં જેના એક સરકારનો નિયમ છે કે ચારસો તેત્રીસ એ મુજબ જેના ચૌદ વર્ષ પૂરા થતા હોય એની કમિટી બેસવામાં આવે છે. આ કમિટીમાં કલેક્ટર સાહેબ હોય છે, સેશન જજ સાહેબ હોય છે, એસપી સાહેબ હોય છે, જેલ સુપ્રિન્ટેન્ડન્ટ હોય છે, તેમજ બે ધારાસભ્યશ્રી પણ હોય છે અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓની એક કમિટી હોય છે અને સિવિલ સર્જન અને બીજા સમાજ કલ્યાણ અધિકારી પણ હોય છે. આ એક કમિટી બેસે છે અને એક આ પ્રક્રિયા છે સરકારની કે ભાઈ જ્યારે પણ આ કમિટીની નિમણૂક કરવામાં આવે છે ત્યારે આવા કેસીસ જે હોય છે, જે જેના ચૌદ વર્ષ પૂરા થઈ ગયા હોય એના કેસની રિવ્યૂ કમિટી કહેવામાં આવે છે આને. અને આમાં એમની જે સજા બાબતે એ લોકો સમીક્ષા કરતા હોય છે અને જે છૂટવા પાત્ર હોય એના એ અભિપ્રાય ભરતા હોય છે આ કમિટી. હવે આમાં આપણે ટોટલ બાર કેસ મૂકેલા હતા. બારે બાર કેસમાંથી અગિયાર કેસમાં હકારાત્મક ભર્યા હતા કમિટી અભિપ્રાય, જેમાં આપણે રજૂઆત કરી હતી અને રજૂઆતને એ લોકોએ ધ્યાનમાં લીધી. અને આ જે બાર કેદી હતા એ તમામે તમામ અઢાર ચૌદ વર્ષથી ઉપરની સજાવાળા હતા અને કોઈના વીસ વર્ષ થઈ ગયેલા, કોઈના સત્તર વર્ષ થઈ ગયેલા, કોઈના બાવીસ વર્ષ થઈ ગયેલા. તો આ બધા કેદીઓને આનો લાભ મળેલો. અને એ આ જે રિવ્યૂ કમિટીમાં આ બધાના તમામે તમામને જે હકારાત્મક અભિપ્રાય ભર્યો કમિટીએ, એનો અમારી વડી કચેરીએ પણ હકારાત્મક ભર્યો અને સરકારશ્રી લેવલે પણ એના હકારાત્મક અભિગમ રાખી અને આ લોકોને મુક્ત કરવામાં આવ્યા છે. અને આ જે મુક્ત થયેલા છે, જે પાછા એમને જે સમાજમાં જાય છે અને એ લોકો એમની રીતે આજે ખુશ થઈને ગઈકાલે બધાને છોડવામાં આવેલા છે.
સર, ખાસ કરી વાત કરીએ, આજે કેદીઓ હતા, કેવા ગુનાહિત પ્રવૃત્તિવાળા કેદીઓ હતા મહત્વના જે બાર કેદીઓ હતા?
એ બધા આજીવન કેદી એટલે બધા મર્ડર કેસના આરોપી હતા. તમામે તમામ ત્રણસો બેના કેસના આરોપી હતા અને એ લોકોને નામદાર કોર્ટ દ્વારા આજીવન કેદની શિક્ષા કરવામાં આવી.